સમગ્ર ગુજરાત પ્રદેશમાં ગુજરાત બોર્ડ દ્વારા લેવાતી એક્ઝામ એટલે કે દસમા અને બારમી પરીક્ષા સમગ્ર ગુજરાતમાં ચાલુ થઈ રહી છે, ત્યારે અંજાર કેન્દ્રની વાત, કચ્છ કેન્દ્રની વાત, એમાં અંજાર કેન્દ્ર, અંજારમાં અત્યારે આપણે શેઠ ડીવી હાઈસ્કૂલમાં ઊભા છીએ. શેઠ ડીવી હાઈસ્કૂલ એક ઐતિહાસિક સ્કૂલ છે, જેને કહી શકે તેમ સમગ્ર કચ્છની સૌથી જૂનામાં જૂની સ્કૂલ હોય તો સેકન્ડ નંબરની સ્કૂલ છે. એ સ્કૂલમાં જ્યારે વિદ્યાર્થીઓની વિદ્યાર્થીઓની બોર્ડની એક્ઝામ, દસમાની એક્ઝામ આપવા જઈ રહ્યા છે, ત્યારે આ સ્કૂલમાં લગભગ ત્રણસોથી સાડા ત્રણસો જેવા વિદ્યાર્થીઓની વિદ્યાર્થીઓની એક્ઝામ આપવા અત્યારે દસમા ધોરણે જઈ રહ્યા છે. એમાં લગભગ અગિયાર એક જેવા બ્લોક છે અને બપોર પછીના સત્રમાં જે બારમા ધોરણની વિદ્યાર્થીઓ છે એક્ઝામ, એમાં પણ લગભગ ત્રણેકસો જેવા વિદ્યાર્થીઓ આ શેઠ ડીવી હાઈસ્કૂલમાં પરીક્ષા આપી રહ્યા છે. સમગ્ર દેશ, સમગ્ર રાજ્યની વાત કરીએ તો અલગ અલગ કેન્દ્રમાં અલગ અલગ અને સરકારશ્રી દ્વારા પૂરેપૂરો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આચાર્ય, શિક્ષક અને કેળવણી દ્વારા પણ જેને કહી શકાય અને પૂરેપૂરું ધ્યાનમાં આપે, કોઈ પણ વિદ્યાર્થીની કે વિદ્યાર્થીની કોઈ પણ જાતની તકલીફ ન પડે, કેન્દ્ર સુધી પહોંચતા કોઈ પણ જાતની અવગણ ન પડે એના માટે થઈ અને તંત્ર આખું એલર્ટ છે. તંત્ર જે છે એના માટે કદાચ કોઈ તબિયત બગડે તો એના માટે ડોક્ટરોની ટીમ પણ હાજર હોય છે, પોલીસ સ્ટાફ પણ હાજર છે અને કેળવણીકાર જે છે એ પણ સમગ્ર હાજર રહી અને પૂરેપૂરું ધ્યાન આપતા હોય છે. તો વિદ્યાર્થીઓની પણ મારી એ જ સલાહ છે કે તમે નિર્ભય થઈ એકાગ્રતાથી એક્ઝામ આપી, કોઈ પણ જાતનો ભય કે ડર વગર પરીક્ષા આપી અને તમે સફળતા કરો. એ રીતે આપણે જોયું કે આજે વિદ્યાર્થીઓની વિદ્યાર્થીઓની મીઠું મોઢું કરાવી, કુમકુમ તિલક કરીને વિદ્યાર્થીઓને પ્રવેશ અપાયો હતો. સૌને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ, ભારત માતા કી જય.